નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ તારીખ 11/9/2025 ગુરુવારનું પંચાંગ અને ગુરુવારનું શુભાશુભ રાશિફળ. તો પ્રથમ પંચાંગ ઉપર જોઈએ તો પંચાંગ તારીખ 11/9/2025 ગુરુવાર, વિક્રમ સંવત 2081, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ, સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 24 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 48 મિનિટ. ચંદ્રોદય જોઈએ, ચંદ્રોદય 21 કલાક 14 મિનિટ. ચંદ્રાસ્ત જોઈએ 9 કલાક 23 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ ચોથ 12 કલાક 45 મિનિટ સુધી ચોથ, ત્યાર પછી પાંચમ. નક્ષત્ર જોઈએ અશ્વિની નક્ષત્ર 13 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી ભરણી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ ધ્રુવ 17 કલાક 5 મિનિટ સુધી, ત્યાર પછી વ્યાઘાત. કરણ જોઈએ તો કરણ બાલવ 12 કલાક 45 મિનિટ સુધી, પછી કૌલવ 23 કલાક 20 મિનિટ સુધી, ત્યાર પછી તૈતી. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવે છે મેષ, જેમ કે અ લ ઈ. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 24 મિનિટ 36 સેકન્ડનો દિનમાન છે. રાત્રિમાન જોઈએ તો આજનો રાત્રિમાન 11 કલાક 35 મિનિટ 41 સેકન્ડનો આજનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો અભિજીત મુહૂર્તમાં 12 કલાક 11 મિનિટથી 13 કલાક 1 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 40 મિનિટથી 15 કલાક 30 મિનિટ સુધીનું વિજય મુહૂર્ત છે. તો નમસ્કાર મિત્રો, તારીખ 11/9/2025 ગુરુવારના રોજ બારે રાશિ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી પોતાની વ્યક્તિગત જન્મકુંડળી પર આધારિત ફળથી અલગ હોઈ શકે છે. તો દૈનિક ગોચર ફળ જોઈએ, તેમનો શુભાશુભ અંક જોઈએ અને તેમનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અ લ ઈ. મેષ રાશિ અત્યંત શુભ છે, જેમ કે આજે તમારા આત્મવિશ્વાસ પણ વધશે, આજે તમારું વ્યક્તિત્વ પણ નિખરશે, આજે તમારા રોકાયેલા કાર્યો પૂર્ણ થશે અને આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળશે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કેસરી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઓ. વૃષભ રાશિવાળા માટે સામાન્ય, જેમ કે આજે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. અજાણ્યા લોકો ઉપર તમારે ભરોસો ન કરો અને તમારા આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ. મિથુન રાશિમાં ક, છ, ઘ. મિથુન રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારી આવકમાં વધારો થઈ શકે છે અને આજે તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધશે. તમારા મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડહ, જેમ કે અત્યંત શુભ છે. આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. તમારા વ્યવસાયિક સંબંધો પણ આજે સુધરશે અને તમને અધિકારીઓનો સહયોગ પણ તમને મળશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો સાથ પણ તમને મળશે. આજે તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ પણ વધશે અને આજે લાંબી મુસાફરીના યોગ પણ તમને બની શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિ જેમ કે સામાન્ય કરતા ઓછું, જેમ કે આજે તમને અચાનક ખર્ચ આવી શકે છે. તમને વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું પણ જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે 5 અને તેમનો અશુભ અંક છે 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત, જેમ કે તુલા રાશિ શુભ છે. આજે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં પણ મધુરતા જળવાઈ રહેશે. આજે તમારા ભાગીદારીના કાર્યોમાં પણ તમને સફળતાઓ મળશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારા શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારા આરોગ્યની કાળજી લેવી પણ જરૂરી છે. ખોટા બિનજરૂરી ચિંતાઓથી તમારે દૂર રહેવું. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધનરાશિ જોઈએ. ધનરાશિમાં ભ ધ ફ ઢ. ધનરાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. તમને પ્રેમ સંબંધો આજે તમારા મજબૂત થશે. શિક્ષણ ક્ષેત્રે પણ તમને સફળતાઓ મળશે. ધનરાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 8. ધનરાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે તમને આજે જમીન મિલકત સંબંધિત કાર્યોમાં પણ તમારા પ્રગતિ થઈ શકે છે. આજે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટે શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમને ટૂંકી મુસાફરી લાભદાયી રહેશે. આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે. આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિ સામાન્ય છે. જેમ કે આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી રહેશે. તમારી આર્થિક લેવડ દેવડમાં સાવધાની પણ રાખવી જરૂરી રહેશે. તમારે બિનજરૂરી વાદ વિવાદો પણ આજે ટાળવા જોઈએ. મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. તો આ મિત્રો, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલ છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડલીમાં ગ્રહોની સ્થિતિ ઉપર આ ફળમાં ફેરફાર કરાવી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર. તારીખ 11/9/2025, ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.